જય ગૌ માતા મિત્રો, જય શ્રી રામ. હવે ઓલો બળદ આમ જાય છે. અમે જાવી છીએ કેશોદ, જે આપણે ઘણા ફેસબુકમાં પોસ્ટ જોતા હોય, જયદીપસિંહ જાડેજા બધું કાર્ય કરે છે, સંચાલન કરે છે. ત્યાં લગભગ 70-80 બળદ છે અને હજી બળદ ત્યાં ભેગા કરવાના છે. એટલે અમે બગસરાથી કેશોદ બાજુ જતા હતા, ત્યાં રસ્તામાં આ ગામ ભાળી ગયા, રોડને કાંઠે ગૌશાળા છે અને બળદ ભાળી ગયા ને એટલે આવ્યા. આ કયું ગામ છે ભાઈ? રાણીપરા ગામ છે, કેશોદની બાજુમાં. કેશોદ અહીંથી 5 કિલોમીટર થાય ને. અને જો અહીં બળદ ભેગા કરે છે, હાચવે છે. હજી આ બધા બળદ તો મોટા છે, હજી પાછળની સાઈડે છે, એમાં બળદ ને નાના વાસડા ને. ખૂબ સારું કામ કહેવાય, કારણ કે અમે બગસરાથી અહીં આવ્યા, લગભગ આ 80-90 કિલોમીટરનું અંતર કાપ્યું. લગભગ ગામમાં બબે ત્રણ ત્રણ ચાર ચાર બળદ છે. અને મારો વિડીયો એટલો વાયરલ થયો છે, છતાંય કોઈ લોકો ફોન નથી કરતા. અમે જે જે ગામમાં પૂછ્યું કે તમારો બળદ છે ગામમાં, મારો વિડીયો જોયો? કે હા, તમારો વિડીયો જોયો છે. તો ફોન કરો. અમારે તમારી પાસે કંઈ પૈસાની અપેક્ષા નથી કે તમે અમે આવશું ને તમારી પાસે પૈસા માગશું કે તમારી પાસે ટક બપોર ખોટી કરશું. અને મિત્રો, તમે અમારી સામું નહીં, આ બળદ સામું જોવો. આ નિરાધાર બિચારા આખી જિંદગી આપણા માટે મહેનત કરી કરીને તૂટી ગયા અને હવે રોડે છૂટા મૂકી દીધા છે. તો એને ભેગા કરવા માટે એની જિંદગી સારું અમે આ બધી મહેનત કરવી છે. તો તમને એક અમને માહિતી આપવામાં જો એમ થતું હોય, ફોન કરવામાં તાણ પડતી હોય, તો આપણી જેવો બીજું કોણ આમાં શું કરવાનું? એટલે તમે અમને માહિતી આપો. મારો નંબર છે 7069719595 અને સ્ક્રીન ઉપર મારો નંબર આપું છું. એટલે હજી આપણે છે ને ઓલો વિડીયો જે પહેલો વિડીયો બનાવ્યો એમાં આપણે ખાલી બગસરા તાલુકા પૂરતી વાત કરી હતી, પણ હવે અમરેલીની આજુબાજુમાં જ્યાં ક્યાંય આપણે બળદ હોય તો એકત્ર કરી લેવું. બગસરાની આજુબાજુના ગમે એ તાલુકા છે, ભેસાણ છે, ધારી છે, ચલાળા છે, કુકાવાવ છે, આ બાજુ વિસાવદર છે, એ મેંદરડા છે એ અને કેશોદ બાજુના બળદ જે હશે ને એ આપણે આ ગૌશાળાને કેશોદની જે જયદીપસિંહ બાપુ જાડેજા હકાવે તો ન્યા મૂકવાના છે. એટલે બને એટલો આ વિડીયો શેર કરો આ બળદ માટે. એટલે અમારે એક રૂપિયાની અપેક્ષા નથી કે અમે અહીંયા ડાયરી લઈને આવશું ને તમારી પાસે દાન લખાવશું, નહીં. તમે ખાલી અમને જાણ કરો એટલે અમે અમારી રીતે ટાઈમનું તમને કહી દેવું કે ભાઈ આ ટાઈમે આવી છે. અને બીજી ખાસ નોંધ, ખૂટિયા માટે કોઈએ મહેરબાની કરીને ફોન કરવો નહીં. ખૂટિયાની વાત નથી, ખૂટિયા તો ગામો ગામ છે, આ બળદની માટેની સેવા છે. એટલે પ્લીઝ, અને જાણ કરવામાં અને વોટ્સઅપ કરશો તો વધારે સારું, કારણ કે અમારી યાદી બનાવવામાં સારું રહે. કારણ કે મારે રોજના 500-700 ફોન આવે છે કે અહીંયા બળદ છે, અહીંયા બળદ છે, કેટલું યાદ રાખવું. એટલે તમારા ગામમાં બળદ હોય તો બળદનો ફોટો પાડીને અને ગામનું નામ લખીને અને મને વોટ્સઅપ કરજો. આ મારો નંબર છે 7069719595. હું તમને સામેથી ફોન કરે. જય માતાજી.